દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ન્યૂ સંસ્કાર સ્કુલમાં સલાડ ડેકોરેશન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ન્યૂ સંસ્કાર સ્કૂલ અને ન્યૂ એકલવ્ય સ્કૂલના સંયુક્ત આયોજન દ્વારા આજરોજ તારીખ બાવીસ બે બે હજાર પચીસને શનિવારના રોજ ન્યૂ સંસ્કાર સ્કૂલ સલાડ ડેકોરેશન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે એંસી જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સંચાલક શ્રી પુનાણી ભરતભાઈ અને પંડ્યા ભરતભાઈ તેમજ શાળાના શિક્ષકગણે પણ જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને નિહાળવા આશરે સો જેટલા વાલીઓ હાજરી આપી અને બાળકોએ આ સલાડ ડેકોરેશન સ્પર્ધામાં ઉત્સાહ અપાયો હતો. વર્ધમાન ન્યૂઝ, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.